અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ પાંચ વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.
ભગવાન માધવરાયના સાનિધ્યમાં આભાર દર્શન કાર્યક્રમ પ્રસંગે ઉપસ્થિત જિલ્લાના અધ્યક્ષ આદરણીય મહેન્દ્રભાઈ, આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય મારા વડીલ આદરણીય ભગાભાઈ બારડ, જિલ્લા પંચાયતના પ્રમુખ મંજુલાબેન, આપણા પૂર્વ કેબિનેટ મંત્રી આદરણીય જસાભાઈ બારડ, પૂર્વ જિલ્લા અધ્યક્ષ આદરણીય માનસિંહભાઈ, મંચ ઉપર ઉપસ્થિત સૌ સન્માનીય વડીલો, આપણા મંડળના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, સામે બેઠેલા સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, મોટી સંખ્યામાં પધારેલા ભારતીય જનતા પાર્ટીના દેવથી પણ દુર્લભ કાર્યકર્તા, વડીલો, યુવાન દોસ્તો, આજે તાલાળા વિધાનસભાના ચૂંટણીના પરિણામના ભાગરૂપે સમગ્ર લોકસભા વિસ્તારમાં વિધાનસભા વાઇઝ આભાર દર્શન માટેના ગીર સોમનાથ જિલ્લામાં ઉનાથી શરૂઆત થઈ અને આજે આપની વચ્ચે તાલાળા વિધાનસભામાં ભગવાન માધવરાયના સાનિધ્યમાં આપણે સૌ મળ્યા છે. સૌ પ્રથમ તો અહીંયા મારું સન્માન કર્યું એ બદલ ચારે ચાર મંડળ અને ધારાસભ્યશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે અહીંયા સાંસદ તરીકે મારું સન્માન કર્યું અને આપ સૌ એમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા ત્યારે આપ સૌનો પહેલા હું એ માટે ખૂબ ખૂબ આભાર માનું છું. આ આભાર એટલા માટે માનજો કે આ વખતની ચૂંટણીમાં પિસ્તાલીસ ડિગ્રી તાપ હતો, પિસ્તાલીસ દિવસ હતા અને પિસ્તાલીસ ડિગ્રીનો તાપ સિવાય આપણી દરિયાઈ કાંઠાની રાજનીતિનો પણ તાપ આ લોકસભામાં હતો. એ તમામ તાપમાંથી તમે નીકળી અને મને ત્રીજી વખત સાંસદ બનાવ્યો એ બદલ તમારા સૌનો ખૂબ ખૂબ આભાર માનવા હું આજે આવ્યો છું.
આ દેશમાં દેશનું નેતૃત્વ કરવા માટે આ દેશનું પરિણામ પણ નક્કી હતું કે ફરી આ દેશના પ્રધાનમંત્રી તરીકે Narendra modi બેસવાના હતા. એવી આઝાદી પછી કોઈ પણ પહેલી ચૂંટણી હોય તો એ આ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી. પરિણામ નિશ્ચિત હતું. પણ અહીંયા આપણા ભગા કાકાએ વાત કરી એમ કે અયોધ્યા જેવી સીટ ભારતીય જનતા પાર્ટીએ ગુમાવી પડે ત્યારે એમાં મંથન કરવાની પણ જરૂર છે. એ મંથન જરૂરી એટલા માટે કે અયોધ્યાની વિધાનસભાની લોકસભાની સીટ માત્ર ને માત્ર એક બે વાતોને કારણે, નાના મોટા વિકાસ કરવાને કારણે, ત્યાંના લોકોને થોડી અસુવિધાઓ થવાને કારણે એ અયોધ્યા જેવી સીટ ભારતીય જનતા પાર્ટીએ ગુમાવવી પડી. આ જુનાગઢ લોકસભામાં પણ જ્યારે હું પ્રથમ વખત લડવા આવ્યો ત્યારે આ વિસ્તારની રાજનીતિને મને સમજવાનો પણ સમય નતો. આ વિસ્તારમાં લોકોની વચ્ચે જાય અને મારો પરિચય આપવો એ સમય પણ હતો ને, પણ તેમ છતાં એ એકવીસ દિવસની ચૂંટણીમાં ગીર સોમનાથ અને જુનાગઢની જનતાએ એક યુવાન તરીકે મારા ઉપર ભરોસો મૂક્યો અને મને એક લાખ ને ચોત્રીસ હજારની લીડથી આ વિસ્તારનું નેતૃત્વ કરવાની મને તક આપી. એવી જ રીતે બે હજાર ઓગણીસ આવે અને બે હજાર ચોવીસમાં પણ તમે મને એક લાખ ને પાંત્રીસ હજારની લીડથી મને જીતાડ્યો. પણ નાની ઉંમરમાં પ્રતિનિધિ તરીકે, ધારાસભ્ય તરીકે મેં કામ કર્યું અને દેશના સૌથી મોટા લોકતંત્રના મંદિરમાં પણ સંસદ સભ્ય તરીકે મેં કામ કર્યું. નાની ઉંમરમાં જવાબદારીઓ પણ મોટી નિભાવી. એ જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવવાનો પણ મેં પ્રયત્ન કર્યો. પણ આ દસ વર્ષમાં રાજનીતિ અને સમાજ જીવનના ઉતાર ચઢાવમાં મારા જીવનમાં પણ ઘણા એવા પડાવો આવ્યા કે જે મેં ફાયદો થાય તો બીજાના ખાતે હોય અને આ વિસ્તારનું જેટલું નુકસાન થાય એ રાજેશ ચુડાસમાના ખાતે આવ્યું ને તો પણ મેં મારી છાતીમાં ઝીલી અને સહન કર્યું.
આ વાત એટલા માટે કરું છું કે અહીંયા ભગાભાઈ બારડ બેઠા, એમણે એમ કીધું કે આ વિસ્તારમાં હું ત્રણે ત્રણ ચૂંટણી લડ્યો. અગાઉની બે ચૂંટણીમાં તાલાળા વિધાનસભામાં ઘણી બધી વાતો આવતી હતી, તેમ છતાં પણ તાલાળા વિધાનસભામાંથી મને દસ થી અગિયાર હજારની લીડ બંને વખત મળી. આ વખત ઘણા પરિબળો કામ કરતા હતા. ઘણા લોકો એવું વિચારતા હતા કે કોઈ પણ થશે, જુનાગઢ લોકસભાની સીટ ભારતીય જનતા પાર્ટી હારી જશે, કારણ કે જ્ઞાતિઓના સમીકરણો દસ વર્ષમાં જે ન થયેલા કામો, જે મેં નથી કર્યા એ કામો પણ મારા ખાતે ચડાવી અને વાતાવરણ ઊભું થયું અને એ વાતાવરણના આધારે આ જુનાગઢ લોકસભા જવાની છે એવું વાતાવરણ ઊભું કર્યું. અને ચોથી જૂનના દિવસે મોટા ભાગના લોકો એવું માનતા હતા કે આજે જુનાગઢ લોકસભા ભારતીય જનતા પાર્ટી હારી જશે એવા સમાચાર આવશે. પણ મને વિશ્વાસ હતો કે દસ વર્ષમાં જુનાગઢ અને ગીર સોમનાથની જનતાને ક્યારેય પણ મેં અંતરાત્માથી જો મેં અન્યાય કર્યો હોય તો ભગવાન સોમનાથ અને મા ભવાની મને ક્યારેય માફ નહીં કરે અને એનું પરિણામ ભોગવવા માટે હું તૈયાર છું. અને આજે પણ આ માધવરાય ભગવાનના સાનિધ્યમાં કહું છું કે ક્યારે પણ કોઈ જ્ઞાતિ જાતિના વાડામાં આવ્યા વગર ભારતીય જનતા પાર્ટીને ફાયદો કેમ થાય, ભારતીય જનતા પાર્ટીનો મત કેમ વધે, એ જ મારા નિષ્ઠાથી મેં પ્રયત્ન કર્યા છે. અને અહીંયા ભગાભાઈ બારડને એટલા માટે મારે અભિનંદન આપવા છે કે આહિર સમાજના ઉમેદવાર હતા. મારો સ્વભાવ નથી ક્યારેય કે હું કોઈ પણ ચૂંટણી લડું કે મારા વિરોધીઓનું પણ નામ હું ક્યારેય લેતો નથી, કારણ કે મારી પ્રજાને મારે મારી વાત કરવાનો મારો સ્વભાવ છે, બીજાની વાત હું ક્યારેય કરતો નથી. અને એ માટે થઈને મારે ભગાભાઈ અને આહિર સમાજના આગેવાનોને અભિનંદન આપવા છે આ ગીર સોમનાથ જિલ્લાના, કારણ કે એમના માટે પરિસ્થિતિ વિપરીત હતી અને વિપરીત પરિસ્થિતિમાં કામ કરવું, મેં ત્રણ ત્રણ વખતે વિપરીત પરિસ્થિતિમાં કામ કર્યું છે. મારા તૂટંતા પ્રયત્ન ત્યારે પણ મેં કર્યા હતા. એવી રીતે ભગાભાઈ અને આહિર સમાજના ગીર સોમનાથના આગેવાન ભારતીય જનતા પાર્ટીમાં જેમણે કામ કર્યું એ લોકોને જ કહું છું, એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે સમાજની સામે ચાલી અને ભારતીય જનતા પાર્ટીની નવી રાજનીતિમાં એમણે જે શરૂઆત કરી છે, હું પણ મારા સમાજ વતી ખાતરી આપું છું કે તમારામાંથી પ્રેરણા લઈને આવનારા સમયમાં મારો સમાજ પણ એ રાજનીતિમાં આવશે, એ હું તમને આ મંચ ઉપરથી ખાતરી આપું.
મેં કીધું કે દસ વર્ષમાં મેં આ વિસ્તારમાં નાના મોટા પ્રયત્ન કર્યા અને મારે જ્ઞાતિવાદ કરવો હોય તો હું તમને આ મંચ ઉપરથી કહું કે તમે આ સરકારી કચેરીઓમાં કોળી સમાજના કેટલા અધિકારીઓ છે, અન્ય સમાજના કેટલા અધિકારીઓ છે એ લિસ્ટ લઈ લેજો. જો મેં એ રાજનીતિ કરી હોત તો કોળી સમાજના અહીંયા અધિકારીઓ વધારે હોત, પણ મેં ક્યારેય એ રાજનીતિ કરી નથી. અને મારી ઓફિસે કોઈ પણ સમાજનો કર્મચારી આવ્યો હોય એને કોઈ પણ આગેવાનની ભલામણની જરૂર નથી. મારે ઓફિસેથી એમને પત્ર મળી જાય અને એમની બદલી ગીર સોમનાથ જિલ્લામાં થઈ જાય, મારે ફોન કરવાની પણ જરૂર ના પડે. મારા પત્રની તાકાત એટલી છે કે એમને પોતાના વિસ્તારમાં આવવું હોય તો મારા પત્રથી અહીં આવી શકે. આવા અનેક કામો આ વિસ્તારના લોકોના માટે કર્યા, પણ મને જ્યારે ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની તક મળી છે, આ દસ વર્ષમાં તમને જે કોઈ પણ ખાટા ઓટકાર આવ્યા હોય એ એક પણ ખાટો ઓટકાર આવનારા સમયમાં નહીં આવવા દઉં, ભગવાન માધવરાયની સાક્ષીએ કહું. અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ પાંચ વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું. આ પાંચ વર્ષ આ ગીર સોમનાથ જિલ્લાની રાજનીતિમાં આવનારા સમયમાં આપણે સૌએ સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કે જેમણે પિસ્તાલીસ ડિગ્રી તાપમાં અનેક સમીકરણોની વચ્ચે અને લોકોની વચ્ચે જાય, પોતાના સમાજની સામે પણ જાય અને જેમણે મારા માટે કામ કર્યું છે એ તમામ કાર્યકર્તાઓનો ફરી એક વખત બે હાથ જોડી અને હું આપ સૌનો આભાર માનું છું. આપ સૌએ મારું સન્માન કર્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.
બોલો ભારત માતા કી, ભારત માતા કી. આપ સતત દેશ માટે કાર્ય કરતા રહો એવી વિનંતી સાથે હું આભાર વિધિ માટે ભારતીય જનતા પાર્ટી તાલુકા અધ્યક્ષ વિમલભાઈ વાડદરિયાને વિનંતી કરું કે ઝડપથી, જેમાં વગર કોઈ પણ ન જાય, વિમલભાઈ પોતાની વાત રજૂ જય જય.
ભારત માતા કી, ભારત માતા કી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત આપ સૌ મંચસ્થ આગેવાનો, ગામે ગામથી પધારેલા પાર્ટીના સૌ સનિષ્ઠ કાર્યકરો, આપ સૌ આપનો કિંમતી સમય આપી આ પધાર્યા એ બદલ તાલુકા ભાજપ વતી અને સુત્રાપાડા તાલુકા ભાજપ વતી આપનું આભાર માની આ કાર્યક્રમને પૂર્ણ કરીએ છીએ.
આભાર વિમલભાઈ. એ જમીને બધા જશો અને પરિવારની આ કાર્યક્રમમાં કોઈ પણ અગવડતા ન થાય, મારી સૌને વિનંતી છે કે ધીરજ રાખી અને જમી.